Hello friends, welcome back to the Science Within. આજનો ટોપિક છે એક એવી બીમારી જે આપણા લોહી અને જીન સાથે સીધી જોડાયેલી છે, એ છે સિકલ સેલ એનિમિયા. એનિમિયા શબ્દ તમે ઘણીવાર સાંભળ્યો હશે. એ સામાન્ય રીતે આયર્ન ડેફિશિયન્સી અને ઓછા હિમોગ્લોબિન માટે વપરાય છે, but sickle cell anemia is different. આ બીમારી ખાવા પીવાથી નથી થતી, બટ it's ઇનહેરિટેડ, એટલે કે વારસામાં મળે છે. તો ચાલો પહેલાં સિમ્પલ સમજી લઈએ કે નોર્મલ બોડીમાં શું થાય છે. નોર્મલ રેડ બ્લડ સેલ્સ એટલે કે આરબીસીસ ગોળ અને નરમ હોય છે. એવો શેપ હોવાના કારણે એ ઇઝીલી બોડીના બ્લડ વેસલ્સમાંથી પસાર થાય છે અને ઓક્સિજન કેરી કરે છે. પણ સિકલ સેલ એનિમિયામાં એ શેપ બદલી જાય છે અને આરબીસીસ હાફ મૂન એટલે કે સિકલ જેવો શેપ લઈ લે છે. આ સેલ્સ હાર્ડ થાય છે અને ખૂબ જ ઇઝીલી બ્લડ વેસલ્સમાં ફસાઈ જાય છે અને પરિણામે બ્લડ ફ્લો ધીમે પડે છે અને ઓર્ગન સુધી ઓક્સિજન નથી પહોંચી શકતું. હવે સવાલ એ છે કે આવું કેમ? તો આ ચેન્જીસ થાય છે એક જીનની અંદર, જેને કહેવાય છે એચબીબી જીન. આ જીન હિમોગ્લોબિન બનાવવા માટે મદદરૂપ થાય છે. આ જીન હિમોગ્લોબિન બનાવવા માટે ઇન્સ્ટ્રક્શન્સ આપે છે. હિમોગ્લોબિન એ ઓક્સિજન લાવવાનું કામ કરે છે અને જ્યારે આ જીનમાં મ્યુટેશન થાય છે, એટલે કે નેનોસ્કોપિક ટાઈપ ઇન ડીએનએ, ત્યારે હિમોગ્લોબિનનું સ્ટ્રક્ચર બદલાય છે અને સિકલ શેપ્ડ સેલ બનવા લાગે છે. અને ખાસ વાત, આ બીમારી પેરેન્ટ્સ પાસેથી મળે છે. બંને પેરેન્ટ્સ પાસે એચબીબી જીન મ્યુટેશન હોય તો જ બાળકને સિકલ સેલ એનિમિયા ડેવલપ થાય. હવે વાત કરીએ કે એ વ્યક્તિમાં સિમ્ટમ શું હોય. For example, sharp pain episodes, એટલે કે જોઈન્ટ, ચેસ્ટ અને પેટમાં દુખાવો થવો, બહુ જ થાક અનુભવવો, બાળકમાં ગ્રોથ ધીમો થઈ જવો, વારંવાર ઇન્ફેક્શન થવું અને ઓર્ગન ડેમેજ થવું, જેમ કે આંખ, લંગ્સ અને કિડની, જે નાની ઉંમરમાં જ ડેમેજ થઈ જાય. વાત કરીએ સોલ્યુશન, કે આની કોઈ દવા છે ખરી? તો ના, એની દવા તો નથી, પણ તમારે ગભરાવાની પણ જરૂર નથી. એની ટ્રીટમેન્ટ છે જે લાઈફ બેટર બનાવી શકે. Pain killers, antibiotic and vaccines, જે તમારું ઇન્ફેક્શન અટકાવવામાં મદદરૂપ થાય. બ્લડ ટ્રાન્સફ્યુઝન, જે નવા ફ્રેશ આરબીસીસ બનાવે. હાઇડ્રોક્સીયુરિયા, જે પેન એપિસોડ્સ ઓછા કરે. બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ અને lastly but not the least, it's gene therapy, hopeful future treatment. Right care સાથે ઘણા sickle cell patients normal life જીવી શકે છે. Education, career, family, everything is possible. ઇન્ડિયામાં આ બીમારી મોસ્ટલી ટ્રાઇબલ કમ્યુનિટીઝ અને સ્પેસિફિક રિજનમાં જ જોવા મળે છે. અને એક મજાની વાત કે આ પ્રેગ્નન્સી પહેલાં જેનેટિક કાઉન્સેલિંગની હેલ્પથી આ બીમારીને અટકાવી શકીએ છીએ. સો ફ્રેન્ડ્સ, આપણે સમજ અને સહકાર સાથે એને પરફેક્ટલી મેનેજ કરી શકીએ છીએ. In short, awareness is everything. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને the science within ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું કે જીન થેરાપી, કે કેવી રીતે જીન્સને એડિટ કરીને ફ્યુચર્સ ચેન્જ કરી શકાય છે. Thanks for watching and see you soon with another science story that's lives within you.